કાળા ચોખાનું ઉત્પાદન ક્યાં થાય છે? જવાબ: મણિપુર. કયા રાજ્યમાં સૌથી વધુ વડાપાઉં ખાવામાં આવે છે? જવાબ: મહારાષ્ટ્ર. કેટલી ઉંમર પછી વ્યક્તિની બુદ્ધિ નબળી પડવા લાગે છે? જવાબ: 60 વર્ષ. ભારતની સૌથી જૂની રમત કઈ છે? જવાબ: ચેસ. હવામાં ઓક્સિજનની ટકાવારી કેટલી હોય છે? જવાબ: 21%. શ્રવણ કેટલા વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યો હતો? જવાબ: 18 વર્ષ. કયા દેશના લોકો અંતિમ સંસ્કારમાં ડાન્સ કરે છે? જવાબ: ઘાના દેશમાં. વિશ્વમાં સૌથી વધુ સુગંધિત ફૂલ કયું છે? જવાબ: કેવરા. રાજા દશરથના કયા રાણી દરેક યુદ્ધમાં તેમનો સાથ આપતા હતા? જવાબ: કૈકેયી. ભગવાન શ્રીરામનું નામ રામ કોણે રાખ્યું હતું? જવાબ: વશિષ્ઠ. સીતાજીના ભાઈનું નામ શું હતું? જવાબ: મંગળદેવ. ભારતની કઈ નદીમાં દરેક પથ્થરમાં શિવલિંગ જોવા મળે છે? જવાબ: નર્મદા. રામાયણમાં ભગવાન શ્રી રામનો દેહ ત્યાગ કઈ રીતે થાય છે? જવાબ: સરયુ નદીમાં જળ સમાધિ. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણની ઉંમર કેટલી હતી?
જવાબ: 89 વર્ષની હતી. દુનિયામાં સૌપ્રથમ દહીં કોણે બનાવ્યું હતું? જવાબ: આશરે 4000 વર્ષ પહેલાં ધુમકડ જાતિના લોકોએ દહીં જમાવવાની રીતની શોધ કરી હતી.